ઘણા કોડ રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
હું તો ઉમિયાજીને લાગુ પાય રે, હરિવર હાલો ને.
હું તો ઉમિયાને લાગુ પાય રે, હરિવર હાલો ને.
દેવળે દેવળે દીવા કરું ને પૂજું ભોળાનાથ.
દેવળે દેવળે દીવા કરું ને પૂજું ભોળાનાથ.
પણ એવા કાન કુંવરને પામવા એ હું તો ધરું મહાદેવજીનું ધ્યાન રે, હરિવર હાલો ને.
હું તો ધરું મહાદેવજીનું ધ્યાન રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
ગોકુળ ગામની ગોવાલણી ને નંદ જશોદાનો લાલ.
ગોકુળ ગામની ગોવાળણી
ને નંદ જશોદાનો લાલ. ઓલ્યો કાનુડો ગોપીને મોહી ગયો, એ જેનું મુખડું છે લાલ લાલ રે, હરિવર હાલો ને.
જેનું મુખડું છે લાલ લાલ રે, હરિવર હાલો ને.
તો ઉમિયાજીને લાગુ પાય રે, હરિવર હાલો ને.
હું તો ઉમિયાજીને લાગુ પાય રે, હરિવર હાલો ને.
સાસુ જેના યશોમતી ને સસરાજી નંદલાલ.
સાસુ જેના
યશોમતી ને સસરાજી નંદલાલ. ઓલ્યો કાન કુંવરિયો કોડામણો, એ જેનું સાસરિયું ગોકુળ ગામ રે, હરિવર હાલો ને.
જેનું સાસરિયું ગોકુળ ગામ રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
કાને કુંડળ શોભતા ને કંઠે પુષ્પનો હાર, જેના પગમાં તે રાઠોડી મોજડી, એ તો
ચાલે ચટકતી ચાલ રે, હરિવર હાલો ને. એ તો ચાલે ચટકતી ચાલ રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના
ઘણા કોડ રે, હરિવર હાલો ને. મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
તો ઉમિયાજીને
લાગુ પાય રે, હરિવર હાલો ને. તો ઉમિયાજીને લાગુ પાય રે, હરિવર હાલો ને.
ગાય શીખે ને સુણે સાંભળે ને જે સામળિયાનો સાદ, નર નારી વૈકુંઠ વસે, એ તેના ગુણ નરસૈયો
ગાય રે, હરિવર હાલો ને. તેના ગુણ નરસૈયો ગાય રે, હરિવર હાલો ને.
મને કૃષ્ણ જોયાના
ઘણા કોડ રે, હરિવર હાલો ને. મને કૃષ્ણ જોયાના ઘણા કોડ રે, હરિવર હાલો ને.
તો ઉમિયાજીને
લાગુ પાય રે, હરિવર હાલો ને. તો ઉમિયાજીને લાગુ પાય રે, હરિવર હાલો ને.
તારે આવ્યા છે દુઃખના દાડા, ડોહા દાઢી વાળા રે.
તારે આવ્યા છે દુઃખના દાડા, ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા, ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા, ડોહા દાઢી વાળા રે.
શ્વાસ ચડે ને દમયું પડે ને કેડે કળતર થાય, 10 ડગલાનું આંગણું 10 10 ગાઉ જણાય, એ તારે કાને ખંભાતી તાળા, ડોહા દાઢી વાળા રે.
તારે કાને ખંભાતી તાળા, ડોહા
દાઢી વાળા રે. તારા ગયા જુવાનીના દાડા, ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા, ડોહા દાઢી વાળા રે.
ડોળા કાઢે દીકરા ને વઢવાય આવે વહુ, ક્યારે મૂકશો ખાટલો એમ કહે છે સૌ, એ તારે માથે ફરે છે જમકાળા, ડોહા દાઢી વાળા રે.
તારે માથે ફરે ચમકારા ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા રે.
દાંત વિના મોન બળું પડ્યું ને જઠરાબાઈનું જોર. થર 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 કાયા કાંપતી તારી કાયા આંખે ખોર. એ તો એ આવે આશાના ઉજાળા ડોહા દાઢી વાળા રે.
એ તો એ આવે આશાના ઉજાળા ડોહા દાઢી વાળા રે.
તારે આવ્યા છે દુઃખના દાડા ડોહા દાઢી વાળા રે.
તારે આવ્યા છે દુઃખના દાડા ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા રે.
કાવરડા એળે ગયો ને ભજ્યા નહીં ભગવાન. મનના વગડ ઘેરાઈ ગયો, હવે નહીં આવે કામ. એ તું તો ફેરવી લે રામની માળા ડોહા દાઢી વાળા
રે. તું તો ફેરવી લે રામની માળા ડોહા દાઢી વાળા રે.
તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા
રે. તારા ગયા જુવાનીના દાડા ડોહા દાઢી વાળા રે.
ભક્તિ કરવી પ્રેમથી અને લેવું પ્રભુનું નામ. ભક્તિ કરવી પ્રેમથી, લેવું પ્રભુનું નામ. નરસિંહ ભગતના સ્વામી સામળા, એ જેનો જન્મ સફળ થઈ જાય છે દાઢી વાળા
રે. જેનો જન્મ સફળ થઈ જાય છે દાઢી વાળા રે.
તારે આવ્યા છે દુઃખના દાડા
ડોહા દાઢી વાળા રે. તારે આવ્યા છે દુઃખના દાડા ડોહા દાઢી વાળા રે.
ડોહા કેટલો લ્યો, બધાને દુઃખના દાડા કરવાના છે.